ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા આજના નવા vlogમાં. તો વાગી ગયા છે સવારના કેટલા વાગ્યા?
7:30.
અને 7:30 વાગે આજે અમે નાસ્તો કરવા બેસી. ઘણા દિવસ પછી હું એકદમ
વહેલા વહેલા ઉઠી ગયા છે અને સવારનો પહેલો નાસ્તો જોઈ લો અહીંયા શું છે તો.
અહીંયા છે ગાંઠિયા પાપડી સાથે સંભારો અને મુંબઈના સ્પેશિયલ કડક પાવ.
કડક કડક પાવ, કુરકુરા.
કડક પાવ ઘણા દિવસ પછી આજે કડક પાવ લઈ આવ્યા ને.
ઘરે ઘણા દિવસ પછી લઈ આવ્યો. અને જોઈ લો અહીંયા મસ્કો બટર, અમૂલ બટર, કીટલીમાં ચા.
અમૂલ બટર ને
આ કીટલી અમે પોરબંદરમાં જોઈ હતી ને ત્યારથી અમે કીટલી અહીંયા ઘરમાં લાવ્યા છે.
ચા,
એટલે પોરબંદરની નથી કીટલી, વેચાતી લાવ્યા છે.
એ તો આપણે vlogમાં બનાવે છે. તો જ્યારે આમ મોર્નિંગમાં વહેલા ઉઠી જાય ને ફ્રેન્ડ્સ, તો કડક પાવ અને ગાંઠિયા પાપડીનો નાસ્તો કરવાની મજા આવે.
અને મુંબઈમાં તો સારી એવી આજે આ ટાઈમે સારી એવી ઠંડક છે.
ઠંડક છે.
તો તમારી ક્યાં કેવી ઠંડક છે કમેન્ટ્સમાં જરૂર કહેજો. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ જોઈ લો 4:30 થઈ ગયા છે અને અમે અડધો પોણો કલાક, લગભગ અડધો કલાક તો લાઈવ આવ્યા હતા અને ઘણી બધી વાતો કરી અને બહુ સરસ લાગ્યું. કેમ મેડમ?
તમારી સાથે તમે બી લાઈવમાં આવ્યા, મેસેજો કર્યા, એ બદલ thank you so much.
ઘણા બધા લાઈવમાં હતા અને ઘણા બધા, હા, એ બદલ ધન્યવાદ.
અમને પણ ગમ્યું. તો આવી જ રીતના ક્યારેક ક્યારેક ફ્રી રહેશું ને vlog નહીં આવે તો લાઈવ કરશું આપણે.
તો લાઈવ કરશું શ્યોર.
પણ હવે લાઈવનું સેટિંગ બરાબર શીખી લેશું.
હા, કેમ કે હોરિઝોન્ટલ અને વર્ટિકલ એ કંઈક મેડમ ચૂકી ગયા એટલે વિડીયો આડો હતો, ઊભો હતો, શું ખબર નહીં.
<laughs> ભૂલી.
તો અને જોઈ લો મેડમે કંઈક ઓર્ડર કર્યું હતું એ આવી ગયું છે. તો ચાલો આપણે એની અનબોક્સિંગ કરી લઈએ. તો આ રે વસ્તુ, મેડમ કરશે હવે એનું અનબોક્સિંગ.
તો જો એકદમ નાની વસ્તુ છે અને મીશોમાંથી મેં મંગાવેલું છે. મીશોનું કોઈ નામ છે કે નહીં?
આમાં હશે ને બ્રેન્ડનું નામ.
પેકિંગ શું આપ્યું જો.
તો જોઈ લો ડબ્બીમાં સરસ મજાની નાની એવી ડબ્બી છે, એમાં પેકિંગ કરેલું છે.
અહીંયા આપણે ભુલેશ્વરમાં લેવા જઈએ ને તો આપણે ડબ્બી કે કાંઈ નહીં મળે.
બરાબર,
બાજુમાં બધા મહેમાન આવ્યા છે.
મહેમાન આવે છે બધા.
આવો જોઈ.
અને આ હા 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 હા, કેટલું ફાઇન છે જોઈ લો. હેન્ડ બ્રેસલેટ,
તો આ મેં
હાથનું મંગલસૂત્ર છે. કેમ
દિવ્યનો ફોન છે.
દિવ્યનો ફોન?
દિવ્યનો ફોન હતો કે મમ્મી શું બનાવ્યું છે? અમે કીધું કાંઈ નહીં.
હા, એ સાહેબને તો એક જ ડાયલોગ હોય, શું બનાવ્યું છે.
શું બનાવ્યું? કેમ કે અમે જે કાલનું બચેલું હતું એ બપોરના ખાઈ લીધું. તો હવે એના માટે એ આવે, કોલેજથી નીકળી ગયો છે, તો બસ આવતો જ હશે.
બરાબર.
તો જોઈએ એને શું ખાવું છે તો નાસ્તો બનાવીશું. ને જો આ બ્રેસલેટ છે ને, મેં મંગલસૂત્ર ટાઈપ બ્રેસલેટ મેં ઓર્ડર કર્યો હતો મીશો પરથી. કેટલું મસ્ત છે ને.
બહુ ફાઇન છે.
તો હાથ મારો એકદમ છે ને ખાલી ખાલી રહેતું, તો હવે બંગડીને બધું પહેરવાનું મને હવે કંટાળ આવે, તો મેં કીધું કે હવે મંગલસૂત્ર વાળું બ્રેસલેટ મંગાવી લઉં.
તો જરા થોડુંક ફેશનેબલ લાગે.
તો જોઈ લો, કેટલું મસ્ત લાગે ના?
હા, બહુ ફાઇન છે ખરેખર.
તો હવે હાથમાં આપણે આ પહેરશું ને આ મંગલસૂત્ર, સોનાનું મંગલસૂત્ર મૂકી લેશું.
કેમ કે ગળામાં હમણાં નવી લીધેલી ચેન પણ છે, આ જોઈ લો. આ મેડમે હમણાં નવી ચેન લીધેલી હતી, એ પણ પહેરે છે.
એ મેં પહેરી. એની ડિઝાઇન બહુ મસ્ત છે. જો, અહીંયા ગ્રીન છે, શંકર ને હા, ને પાછળ છે ને રેડ, એટલે બે ટાઈપથી આપણે પહેરી શકીએ.
બધે આમ શંકરપારા છે, ગ્રીન અને મીનામાં છે, મીના ગ્રીન અને રેડ મીનામાં છે, બરાબર.
ક્યાં છે? હા, બે ટાઈપ. જો, પાછળ રેડ છે અને અહીંયા બી ડિઝાઇન બે છે ને.
બધે શંકરપારાની ડિઝાઇન છે.
હા, એમાં પણ બે સાઈડ છે, એટલે બે રીતથી પહેરી શકીએ. તો મેં સોચ્યું કે હવે આ મંગલસૂત્ર આપણે સોનાનું મંગલસૂત્ર કાઢી લઈશું ને હાથમાં મંગલસૂત્ર પહેરશું.
ને હાથમાં હવે આ પહેરશું ને સારું લાગે છે.
કેટલું મસ્ત લાગે ને? મને આમ બહુ ગમ્યું મીશો પરથી અને પ્રાઇસ પણ સારું કહેવાય, 164માં.
ફાઇન છે, રિઝનેબલ છે.
અને આજે મેં પ્રાઇસ જોયું ને અત્યારે એમ તો 264 કે એમ 100 રૂપિયા વધી ગયા.
એટલે સમજો ને કે 100 રૂપિયા લગભગ વધી ગયા.
આ મેં લગભગ 4-5 દિવસ પહેલાં ઓર્ડર કર્યું હતું, એટલે બધું ડિસ્કાઉન્ટમાં આવ્યું હતું, પણ મસ્ત છે ને એમ. ને પ્લસ આ ડબ્બી આપે એ લોકો, એટલે હું તો ખુશ થઈ ગઈ.
ફાઇન છે,
બાકી આપણે અહીંયા ભુલેશ્વર માર્કેટ કે ક્યાંય લઈએ ને તો એ લોકો કંઈ આવી ડબ્બી નથી આપતા.
બરાબર.
તો આમાં મૂકીને જો નહીં પહેરવું તો પછી મૂકી દેવાનું. હવે જોઈએ કેટલા વખત ટકે છે આનું, શું કહેવાય,
બરાબર. રિઝલ્ટ એની જે પ્લેટિંગ ને વગેરે છે કેટલા દિવસ ટકે છે એ રિઝલ્ટ જોવાનું છે બસ.
પાણીમાં આપણે યુઝ કરીએ તો મને નથી લાગતું કે વધારે ટાઈમ ચાલે. જેટલો ટાઈમ ચાલે એટલો ટાઈમ પહેરવાનું. પણ મને બહુ ગમી ડિઝાઇન ને, મસ્ત લાગે ને.
હા, ફાઇન છે ડિઝાઇન.
તો ચાલો, હવે આપણે આ બધું મંગલસૂત્ર ટાઈપ પહેરી લઈએ અને બ્રેસલેટ પહેરી લઈએ અને તમે જાઓ શાકભાજી લેવા.
ઓકે,
તમે જાઓ શાકભાજી લેવા.
તો આપણી ડ્યુટી શાકભાજી લેવા માટે, તો હું જઈ આવીશ રામવાડી શાકભાજી.
શું લઈ આવશો?
હવે જોઈએ હવે તમને શું ખાવું છે.
ટામેટા
થોડું હું બી જોરું, થોડુંક નિહારી લઉં કેવું છે કેવું નહીં.
ને બધું ખતમ થઈ ગયા છે.
તો ફર્સ્ટ ક્લાસ છે.
સારું છે ને? મને બી ગમ્યું, બહુ ગમ્યું.
ફાઇન છે,
અને ફ્રેન્ડ્સ, તે પેલા દિવસે સપરમાંથી પાપડ લીધા હતા ને, એકદમ કડક છે, તો મારા આપણાથી તો નહીં ખવાયા ને સામ.
બહુ બહુ કડક છે પાપડ.
બહુ કડક છે.
ફર્સ્ટ ટાઈમ એવા કડક પાપડ આવ્યા છે.
હા, માઇક્રોવેવમાં અમે કર્યા અને ગેસ પર તો થતા જ નથી. માઇક્રોવેવમાં ગરમ કર્યા, એક મિનિટ રાખ્યું, પણ બહુ જ કડક છે, તૂટતા પણ આમ બહુ કડક છે, ચવાતા જ નથી મારાથી તો. તો એમને કીધું પાછા રિટર્ન કરી આવો, તો જાઓ જલ્દી.
હું જઈ આવું. તો ફ્રેન્ડ્સ, હું રામવાડી ગયો તો શાકભાજી લાવવા માટે, તો શું લાવ્યો છું ચાલો તમને બતાવીએ. તો સૌ પહેલાં તો જે આપણે ખીચિયા પાપડ લાવ્યા હતા હું એક્સચેન્જ કરી ને આ ઉડદના પાપડ લઈને આવ્યો છું એક્સચેન્જ ઓફરમાં. વર્ષા તો એમ કહેતી હતી અમારી મેડમ કે નહીં આપશે નહીં આપશે,
નહીં આપે, મને ડાઉટ હતો પણ કેમ કે આપણે રેગ્યુલર.
આપણે રેગ્યુલર ક્લાયન્ટ એટલે એ લોકો આપે. તો જોઈ લો શું શું લાવ્યો ખરીદી કરીને રામવાડીમાંથી. તો અહીંયા જોઈ લો, પાવ કિલોમાં ખાલી 2 કાકડી આવી. પાવ કિલો કાકડી છે. અહીંયા ટામેટા લેતો આવ્યો, વટાણા લેતો આવ્યો, આ મોટા બટેકા, આ દમ આલુવાળા બટેકા જોઈ લો ઝીણા ઝીણા, પ્લસ અહીંયા 3 લીંબુ ને અડધો અડધો કિલો લસણ લેતો આવ્યો, કેમ કે મિત્રો લસણ બિલકુલ ખતમ થઈ ગઈ હતી.
ટામેટા. ખતમ થઈ ગઈ.
અને એક બંડલ કોથમીરી જોઈ લો, અહીંયા કોથમીરી એક બંડલ લેતો આવ્યો છું. ને મેડમ તો ચાની ચુસ્કી મારી છે ને મારો બી વાટકો અહીંયા રહ્યો ચાનો, તો હું બી હવે ચા પી લઉં.
ને લસણ મસ્ત છે, એકદમ સૂકી લસણ.
લસણ સૂકી લસણ છે,
300 રૂપિયા કિલો.
300 રૂપિયા કિલો.
તો સસ્તી થઈ ગઈ, 500 ને 450 હતા ને તો.
હા, 500 રૂપિયા કિલો વેચાતી હતી, 490.
તો 1 કિલો લસણ તો હવે આપણે આરામથી ચાલે.
કેમ કે હા, લસણ તો હવે 1 કિલો લગભગ 3-4 મહિના તો ચાલશે.
તો હવે શું બનાવવું જમવાનું તમને? તમે ફ્લાવર અને કોબી તો નહીં લઈ આવ્યા?
હવે ભૂલી ગયો હું
ભૂલી ગયા? હું કહું છું કે કાંઈ પણ આનું ભૂલવાનું કામ તો હોય જ.
એકચ્યુઅલી મિત્રો, ગરદી એટલી હતી, પાછી શું છે ગાડી પાર્કિંગ કરવાની જગ્યા નહીં ને પોલીસમાં મૂકે ભાઈ ગાડી નિકાલો ગાડી નિકાલો, એટલે પછી કઈ સૂજે નહીં. ને રામવાડી જાય ને તો ચાલીને જ જવાનું, એટલે ફુરસત હોય ને તો જ જવાનું, બાકી ગાય ઘોડા હોય તો રામવાડી નહીં જવાનું. ને રામવાડીમાં અમારી તમ ફ્રેન્ડ્સ એકદમ તાજી તરકારી મળે, પણ એ સાંજના 5 વાગ્યા સ્ટાર્ટ થાય માર્કેટ, રાતના 9 વાગ્યા સુધી પછી બંધ થઈ જાય. ને રાતના તમે લેટ જાઓ ને 9:30, 8:30, 8:45, તો તમને એકદમ સસ્તું મળી જાય, કેમ કે બધું બંધ કરવાનું હોય ને.
પણ પછી અંધારામાં કેવું હોય કેવું નહીં એ આપણે નહીં ખબર.
ના તો બી લાઇટ હોય ને દુકાનોની, કેમ કે બંધ કરવાનો ટાઈમ હોય એટલે સસ્તામાં આપી દે બધું.
મને લાગતું હતું ફ્રેન્ડ્સ, મને લાગતું હતું કે એક બે વસ્તુ તો ભૂલી જ જશે, કેમ કે હંમેશા એક બે વસ્તુ તો ભૂલીને જ આવવાનું, એ તો છે જ લખેલું એમનું કે ભૂલીને જ આવવાનું.
ફ્લાવર અને કોબી ભૂલી ગયો, લખાયેલું છે આમાં.
તો હવે શું બનાવું? આ બનાવી લઉં, લસણિયા, લસણ યા બટેટા હોય એ તો ખાશે
દમ આલુ બનાવી દો ને સાહેબ, ખસે ને દમ આલુ ખાશો? ઓ લસણિયા બટેટા, લસણિયા બટેટા. હવે સાહેબ જોઈ લો, સુતા સુતા ના પાડે છે.
ને મગ ભાત બનાવી લો.
હા, લસણિયા બટેટા ને મગભાત બનાવી દો, એક કામ કરો, સૌથી બેસ્ટ.
તો ચાલો હવે જમવાનું બનાવવાની તૈયારી કરીએ.
લસણ ઝાઝો સમય ટકાવવા માટે જોઈ લો દેશી જુગાડ છે. આપણે જ્યાં ન્યૂઝપેપર આવે ને એને આવી રીતના નાના નાના ટુકડા કરી દેવાના ને એનું જે કતરણ છે ને એ આની અંદર ભરી દેવાનું ને પછી બધું લસણ ઉપરથી નાખી દેવાનું. એટલે શું છે કે આની જે ઇંકની સ્મેલ હોય ને એનાથી જીવાત થાય નહીં લસણની અંદર,
અમે તો આવી રીતના જ રાખીએ ફ્રેન્ડ્સ. આમાં એક પણ કીડા અને જે પીછી ઉડે, પીછી થાય ને એ આમાં નહીં થાય.
એક પણ જીવાત, હા જીવાત બિલકુલ થાય નહીં લસણમાં.
હા, તો આવી રીતના જો નાના નાના પીસીસ કરી લઈએ ન્યૂઝપેપરના અને
અને આ લસણ આમાં આપણે નાખી દઈશું.
હવે લસણ નાખી લે. સાફ કરવાની તો જરૂરત જ નથી, કેમ કે એકદમ ક્લીન છે લસણ, જોઈ લો.
એકદમ ક્લીન લસણ છે, એકદમ મોતીઓના દાણા જેવી લસણ ક્લીન છે. તો હવે બાકીનું જે કતરણ છે એ ઉપરથી નાખશું.
એટલે શું છે કે આ ન્યૂઝપેપરની જે ઇંક હોય ને એના સ્મેલથી જીવાત ન થાય. હવે આ બીજી છે એ પણ આની અંદર ઉમેરી દઈશું. 1 કિલો લસણ જોઈ લો, એકદમ એ પણ એકદમ જોઈ લો ચોખ્ખા દાણા છે, એકદમ ક્લીન. તો આ આપણો લગભગ 3-4 મહિનાનો સ્ટોક જમા થઈ ગયો.
અને ફ્રેન્ડ્સ, આ બધા સિક્કા છે ને એ અમે દેશમાંથી લઈ આવ્યા, એમના કાકાએ બનાવી આપ્યા ને,
આ બધા મારા કાકાએ બનાવેલા છે આમ હાથેથી.
હાથેથી એ લોકો બનાવ્યા સિક્કાઓ જો.
એટલે આ કપડું તો રેડીમેડ છે, હા, પણ એ જે જાલી ના આવે ને, જાલી તો એ પોતે આમ હાથેથી બનાવે.
હા, પછી એ સિલાઈ મારીને બીજું. હા,
આમ આ તો ઓલું પડદો આમ કન્સ્ટ્રક્શનમાં પડદો મારે ને એ કપડું છે લીલું, પણ આ સારું છે એમ. તો ચાલો હવે મેડમ લાગો આપણે રસોઈ બનાવવાની તૈયારી કરીએ. ચાલો મિત્રો, અહીંયા રાતના ડિનરની બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો હું જે રામવાડીમાંથી બટેકા લાવ્યો તો દમ આલુવાલા જોઈ લો, અહીંયા છોલાઈને સાફ થઈ ગયા છે. કુકરની અંદર મગ મૂકી દીધા છે, આમાં ભાત ને હવે મેડમ બનાવશે. આ રહ્યો આપણો જે ગઈકાલે પીસેલો હતો સિક્રેટ મસાલો, એ નાખશે આની અંદર લસણિયા બટેટા. એટલે આપણે લસણનું કંઈ નાખવાની જરૂરત નથી, એ મસાલામાં જ બધું આવી ગયું.
બધું આવી જાય. અને કોથમીરી ને આ બધું કુકરને ભાત થાય,
તો જોઈ લો ત્યાં કોથમીરી સમાય. હા
આપણે કોથમીરી નાખવાની છે ને ઉપર, એ બધી સાફ કરી લો.
બરાબર. તો ચાલો હવે ફટાફટ જોઈ લો, આમાં સીટી બી વાગવાની હવે તૈયારી થઈ ગઈ છે. પ્લસ રાઈસ બી આપણું જોઈ લો ઓલમોસ્ટ 90% થઈ ગયું છે. હવે ખાલી આ બટેકા વઘારવાના છે સિગરેટ મસાલામાં, એટલે આપણું રાતનું ડિનર બનીને રેડી. તો અહીંયા આપણું ડિનર બનીને રેડી છે. જોઈ લો, ગરમા ગરમ મગ સાથે ભાત, સવારના પણ કડક પાવ ખાધા, હમણાં નરમ પાવ, અને આ રહ્યા લસણિયા બટેટા. તો મિત્રો આજનું ડિનર રેડી થઈ ગયું છે. ચાલો હવે ફટાફટ જમી લઈએ અને મળીએ કાલે સરસ મજાના એક નવા vlogમાં. અત્યાર સુધી અમારા vlogને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.